Bhagwan Shri Krishna Jeevan Vritta, લેખક ડોક્ટર Vinay. પ્રકરણ 1. ભગવાન શ્રી કૃષ્ણનું અવતરણ. પૃથ્વી પર સભ્યતા અને સંસ્કૃતિના આવિર્ભાવ તથા વિકાસની દ્રષ્ટિથી ભારતીય અને યુનાની સંસ્કૃતિ તથા સભ્યતા પ્રાચીનતમ છે. ભારત અને ગ્રીક બંને સ્થળો પર સૃષ્ટિની ઉત્પત્તિ અને વિકાસ અલગ અલગ રૂપથી ચિત્રિત કરવામાં આવ્યા છે. ભારતીય ચિંતન પરંપરામાં સૃષ્ટિનો વિકાસ અને બ્રહ્મના અવતારવાદની વિચારધારા ઈશ્વરવાદી દ્રષ્ટિકોણથી કરવામાં આવી છે. આ દ્રષ્ટિકોણમાં આપણા વિશ્વાસમાં ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને આધારોનો સમાવેશ જોઈ શકાય છે. યુગો યુગોથી ચાલી આવતી માન્યતા એવી છે કે સૃષ્ટિના પ્રારંભમાં મૂળરૂપ ભગવાને લોકોના નિર્માણની ઈચ્છા કરી હતી. ઈચ્છા થતાં જ તેમણે મહત્તત્વથી નિષ્પન્ન પુરુષરૂપ ગ્રહણ કર્યું. આ આદિ પુરુષમાં 10 ઇન્દ્રિયો, એક મન અને 5 ભૂત તથા 16 કળાઓ હતી. તેમણે કારણ જળમાં શયન કરતા કરતા જ્યારે યોગ નિદ્રાનો વિસ્તાર કર્યો ત્યારે તેમના નાભી સરોવરમાંથી એક કમળ પ્રગટ થયું અને તે કમળથી પ્રજાતિઓના અધિપતિ બ્રહ્માજી ઉત્પન્ન થયા. આ પ્રકારે જે અજન્મા છે, જે ભગવાન આદિરૂપ છે, તેમનાથી જ ભગવાનનું વિરાટ રૂપ ઉત્પન્ન થયું. તે મહારૂપના અંગ પ્રત્યંગમાં જ સમસ્ત લોકોની કલ્પના કરવામાં આવી છે. એ જ છે ભગવાનનું વિશુદ્ધ સત્વમય શ્રેષ્ઠ રૂપ. જે યોગી છે તેમને ભગવાનના આ રૂપના દર્શન મળે છે, જેને તેઓ પોતાની સાધના દ્વારા ઉપલબ્ધ કરે છે. ભગવાનનું એ રૂપ હજારો પગ, ભુજાઓ અને મુખોના કારણે અત્યંત વિલક્ષણ છે. તેમાં હજારો શીર્ષ, હજારો કાન, હજારો આંખો અને હજારો નાક છે. અપ્રત્યક્ષ રીતે સૃષ્ટિમાં સહજ અનેક રૂપો, શક્તિઓ તથા ક્રિયાઓ વગેરેના પ્રતીક છે. ભગવાનનો આ અવતાર એ આદિરૂપ પુરુષનો અવતાર છે, જે મહાપુરુષ છે, જે વિરાટ પુરુષ છે, જેને નારાયણ કહે છે, જે અનેક અવતારોના અક્ષય કોષ છે. આનાથી જ બધા અવતાર પ્રગટ થાય છે. આ જ રૂપના નાનામાં નાના અંશથી પશુ પક્ષી અને મનુષ્ય વગેરે યોનિઓની રચના થાય છે. અર્થાત આ ઊર્જાનો એ મહાકોષ છે, જેની ઊર્જા અસંખ્ય રૂપોમાં ગતિ ભરી શકે છે.
અમારી ચિંતન પરંપરા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર ભગવાન વિષ્ણુનો આઠમો અત્યંત મહત્વપૂર્ણ અવતાર છે. તેના પહેલાં અને તેના પછી ભગવાન વિષ્ણુના 24 અવતારની ચર્ચા કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના અવતાર ગ્રહણ કરવાની પૃષ્ઠભૂમિમાં એક વિસ્તૃત કથા આવે છે, પરંતુ ગીતા અને અન્ય ગ્રંથોના અવતારના હેતુના સંદર્ભમાં શ્રી કૃષ્ણની અભિવ્યક્તિઓ અવતારના બે મુખ્ય આધારોનું ચિત્રણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હે અર્જુન, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હે અર્જુન, જ્યારે જ્યારે ધર્મની ખિન્નતા થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું ખુદની નવી સૃષ્ટિ કરું છું અથવા પોતાનો આવિર્ભાવ કરું છું. સાધુઓની રક્ષા માટે અને દુષ્ટોના નાશ માટે તથા ધર્મની સ્થાપના માટે યુગો યુગોમાં અવતાર લઉં છું. એટલે યુગ યુગમાં ધર્મ અને અધર્મનો સંઘર્ષ ચાલતો રહે છે અને આ યુગોમાં ઈશ્વર ભગવાન નરરૂપમાં અવતાર લઈ ધર્મની સ્થાપના કરે છે. તેની સાથે જ સ્વલીલા કીર્તિ વિસ્તારાત ભક્તેશ્વનો જિઘૃક્ષયા અસ્ય જન્માદિ લીલાનામ પ્રાકટ્યે હેતુરુત્તમઃ. પોતાની લીલાના
Sample complete. Ready to continue?